લોકપ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો.
કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ઈણા જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને સંબંધિત ખાતાના અધિકારીઓ ઉપસ્થિત રહી અરજદારોના પ્રશ્નો સાંભળ્યા હતા. અરજદારોએ ચરગલી ગામે જવા આવવાના રસ્તા પરનું દબાણ દૂર કરવા અંગે, પીપળી ગામના ગામતળના રસ્તાઓ પરના દબાણો દૂર કરવા બાબત, નેશનલ હાઈવેમાં કપાતમાં ગયેલ જમીનનું વળતર ચૂકવવું, જાહેરનામાનો ભંગ કરી ગેરકૃત્ય આચરનાર શખ્સો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી, ગોચર તથા સરકારી જમીન પર પેશકદમી દૂર કરવા બાબત, અનધિકૃત રીતે બંધ કરવામાં આવેલ રસ્તાઓનો એપ્રોચ ખુલ્લો કરવામાં આપવા બાબતના પ્રશ્નો રજૂ કર્યા હતા. જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારોની રજૂઆત સાંભળ્યા બાદ કલેક્ટરે સંબંધિત અધિકારીઓ સરકાર દ્વારા નિયત કરાયેલા નિયમો મુજબ નાગરિકલક્ષી પ્રશ્નોને પ્રાથમિકતા આપી તાત્કાલિક ઉકેલ લાવવા સૂચના માર્ગદર્શન આપ્યું. લોકપ્રશ્નોના નિરાકરણ માટે પ્રતિમાસ યોજાતા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારો દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રશ્નો પૈકી મોટાભાગના પ્રશ્નોનું સુખદ નિવારણ લાવવામાં આવ્યું. તેમજ અરજદારોના બાકી રહેતા પ્રશ્નો અન્વયે કર્મચારીઓ અને અધિકારીઓને હકારાત્મક વલણ રાખી અરજદારોને બીજી વાર પોતાના કામ માટે ધક્કો ખાવો ન પડે તે રીતે કામગીરી કરવા માટે કલેક્ટરે સૂચના આપી. જિલ્લા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, ચીફ ઓફિસર પાર્થિવ પરમાર સહિત મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Maa News, સબેર સેલોદ, કોડીનાર.